નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ વડોદરાના ન્યાયાલય ખાતે વકીલો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. આધારભૂત માહિતી અનુસાર શેખ મોહમ્મદ આદિલ તેઓ અમદાવાદથી વકીલ તરીકે યશ પરમાર તરફે ઉપસ્થિત થવા માટે આવ્યા હતા, જેમાં આરોપી યશ પરમારને આજે સરેન્ડર કરાવવાનો હોવાથી તેઓ તમામ વિધિઓ પૂર્ણ કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક જ મહિલા પીએસઆઈ સાથે કોઈ એક મામલે બોલાચાલી થતા મહિલા પીએસઆઈએ કથિત રીતે આ વકીલને બે તમાચા માર્યા હોવાની વાતોએ વેગ પકડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ બનાવની જાણ પોલીસ કંટ્રોલને પણ કરવામાં આવતા એસીપી કવા સહિત અન્ય અધિકારીઓ પણ કોર્ટ ખાતે ઘસી આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય સમયથી વકીલો અને પોલીસ વચ્ચે નાની નાની વાતોએ કહાસુની થઈ રહી છે, ત્યારે આ અમદાવાદના વકીલને બે તમાચા મારવાના આક્ષેપમાં મહિલા પીએસઆઈની તાબડતોડ ટ્રાન્સફર કરીને તેની સામે કાર્યવાહી કરવાની પણ માંગ વકીલ દ્વારા કરવામાં આવી હતી.
સરેન્ડર કરવા માટે હું આજે બરોડા કોર્ટમાં એકે શાહ સાહેબની કોર્ટમાં આવ્યો હતો. એમાં સરેન્ડર કરવા માટે મારો મુખ્ય હેતુ એ હતો કે પીઆઈ આસુંદ્રા સાહેબ અને એમના પોલીસ સ્ટાફના માણસો આરોપીને સદંતરે ધાક ધમકીઓ અને પૈસાની માંગણીઓ કરતા હતા. એના થકી મેં એ આરોપી જે ડરી અને કોર્ટમાં સરેન્ડર કરવા માટે આવ્યા હતા. કોર્ટમાં સરેન્ડર કરી અને બધા બહાર જતા હતા. ત્યાં બહાર નીકળ્યા તો આસુંદ્રા સાહેબે ડાયરેક્ટ વકીલ તરીકે ડાયરેક્ટ એમ તુકારો આપીને એમ કીધું, ચાલે તું અહીંયાથી નીકળી જા, તારું અહીંયા કામ પૂરું થઈ ગયું, અમે સુપ્રીમ કોર્ટ છીએ. એમ કરી મેં કીધું કે બેન, તમે કાયદાની મર્યાદામાં તમે વાત કરો. એટલામાં તો એમના એ અને એમની જોડે જે એમના આસિસ્ટન્ટ હતા એમણે મને ધક્કો મારીને બે લાફા માર્યા છે.
ને કેમ સરેન્ડર અરજી કરી હતી? તો મનીષ નીચે
મેં સરેન્ડર અરજી એટલા માટે કરી હતી કે આ ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ નિરંતર બધાને જેટલા અરજદારો હોય કે ફરિયાદી હોય એમને બે ફાર્મ વાળી વિલાસ વર્તન કરે છે, એમને માર મારે છે, પૈસાની માંગણીઓ કરે છે. અને અગાઉ બે વ્યક્તિઓ આજે રજૂ થયા હતા, એમને એટલું બધું ગેરવર્તણૂક કર્યું હતું કે એમના પ્રાઇવેટ પાર્ટ પકડાઈ અને એમને ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરાયા હતા.
હવે તમારી શું માંગ?
મારી એટલી જ માંગ છે કે હાઈકોર્ટ આ ગેરવર્તણૂકની નોંધ લે અને કાયદેસરની કાર્યવાહી કરી એમને ડિસમિસ કરવામાં આવે.
અને કાયદાકીય પગલાં ભરવામાં આવે, કારણ
તો બીજી તરફ આ સમગ્ર ઘટનાના આઈ વિટનેસ એવા આરોપી યશ પરમારે પણ પત્રકારોને જણાવ્યું હતું કે જે રીતે મહિલા પીએસઆઈનું વર્તન હતું એ કોઈ પણ રીતે કોર્ટમાં એક પીએસઆઈને છાજે એવું નહોતું.
અમને જાન્યુઆરી 26માં મને અહીંયા હાજર કર્યો હતો ને ત્યારે મારે બહુ ગેરવર્તન મારી યારે કર્યો ને પર્સનલ સ્પેર પાર્ટ પકડાય મારા ને એક બીજો મારો ભાઈ છે ને એના, અને સાત ફેરી ઓલું ફેરાયું હતું. એટલે બસ એ જ.
કયા ગુનામાં તને ત્યાં?
આજે તો હું આમની હારે હતો આજે મારો ભાઈ અંદર છે ને ત્યારે વકીલ સાથે બે ઝાપટ મારી એમને.
307ના ગુનામાં.
એમને કીધું તું અહીંથી નીકળી જા, વકીલને કે હવે તારું કામ પૂરું થઈ ગયું.
તને કયા ગુના હેઠળ
આ જ તે મારા મારીનો જયારે હતો ને જાન્યુઆરીનો બન્યો તો એ જ ગુનામાં.
કોણ પીએસઆઈ કોણ હતા?
PI
Asodara, PI Asodara madam.
કયા પોલીસ સ્ટેશનમાં?
Gorwa police station.
કેટલા સમય પહેલાની આ ઘટના છે?
આ છે જાન્યુઆરીની છે, જાન્યુઆરી 6 કે 3 બન્યો તો બનાવ મારો.
જો કે આ સમગ્ર ઘટનાની તલસ્પર્શી તપાસ કરવામાં આવશે અને એટલું જ નહીં પરંતુ ન્યાયાલયમાં જે રીતે સીસીટીવી લગાવવામાં આવ્યા છે એ ફૂટેજને પણ ચેક કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે એમ એસીપી કવાએ જણાવ્યું હતું.
કંટ્રોલ રૂમ તરફથી સંદેશો આવ્યો હતો કે ભાઈ કોર્ટમાં એડવોકેટ અને પોલીસ વચ્ચે કંઈક થોડી બોલાચાલી થઈ છે, તો એ અનુસંધાને કોર્ટ રૂમમાં આવી અને જોયો આખો માહોલ, તો જે એડવોકેટ સાહેબ શ્રી છે તો એમને પણ અરજી આપવા માટે તૈયાર થયા અને આપણે અરજી લઈ પણ લીધી છે. હવે એમાં તપાસ કરીશું.
તમે કીધું કે બોલાચાલી થઈ છે, પણ આક્ષેપો છે કે લાફો મારવામાં આવ્યો.
હા, એટલે એ એવું કહેશે કે સીસીટીવી ફૂટેજમાંથી આપ રેકોર્ડ કબજે કરી શકો છો, તો એ તપાસનો વિષય છે, અમે એમાં પણ જોવડાવશું.
પોલીસ સ્ટેશનમાં મામલો ગયો છે, હવે પોલીસ કેવી રીતે તમે તપાસ કરશો?
પોલીસ સ્ટેશનમાં મામલો ગયો છે તો તેમનાથી સિનિયર અધિકારી તપાસ કરશે.
કયા પોલીસ સ્ટેશનના અધિકારી હતા?
અકોટા, સોરી, ગોરવા.
કયા પોલીસ સ્ટેશન? અને વકીલ નું નામ શું છે જેમના દ્વારા?
ફરિયાદી
વકીલનું મને અપડેટ નથી, નામ કોણ છે.
સાહેબ, સમગ્ર મુદ્દે કયા પ્રકારની તટસ્થ તપાસ થશે એ અંગે જાણવું છે.
હવે તો એ રજૂઆત આવી છે તો એના અનુસંધાને તપાસ થશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.